નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ગુજરાતનું વાતાવરણ ફરી બગડવાનું છે. ગુજરાતના વાતાવરણમાં મોટી ઉથલપાથલ થવા જઈ રહી છે, જેની અસર જગતના તાત એટલે કે ખેડૂતો પર થશે. હવામાનના આ અપડેટને રાજ્યના ખેડૂતોએ સાવધાન રહેવાની જરૂર છે. રાજ્યના ખેડૂતોને અસર કરતી મોટી ખબર આવી છે. ખેડૂતોનો પાક બરબાદ કરવા મોટું માવઠું આવી રહ્યું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરતા કહ્યું કે સોળથી બાવીસ ડિસેમ્બર ગુજરાત તરફ વાદળો આવી શકે છે, જેનાથી દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. તેની અસરના ભાગરૂપે આગામી સત્તર ડિસેમ્બરથી રાજ્યમાં ઠંડીમાં ઘટાડો થશે. રાજ્યમાં તાપમાનમાં વધારો થઈ શકે છે, જોકે સવારના સમયે ઠંડી યથાવત રહેશે. આ દિવસોમાં તાપમાન વિશે તેમણે કહ્યું કે ઉત્તર ગુજરાત તેમજ પંચમહાલના ભાગોમાં દસ ડિગ્રીથી નીચું વાતાવરણ રહેશે. મધ્ય ગુજરાતમાં પંદર ડિગ્રી તાપમાન રહેશે. દક્ષિણ ગુજરાતમાં અઢાર ડિગ્રી તાપમાન રહી શકે છે. જૂનાગઢના ભાગોમાં ચૌદ ડિગ્રી તો રાજકોટમાં પંદર ડિગ્રીથી નીચે પારો જશે. જામનગર, પશ્ચિમ સૌરાષ્ટ્રમાં તાપમાન સોળથી અઢાર ડિગ્રી તાપમાન રહેશે.